ઓણ જવો દુકાન કરી હવે ફડાક્યાની. ઈકામાંથી ધંધો કર્યો ને તે થોડા થોડા ગલ્લા મૂક્યા હતા અને પૈસા ભેગા કરીને પછી એમ થયું કે દિવાળી ફટાક્યા લાવી અને વેચીએ આપણે. પણ એવું લાગે સાહેબ વેચાય તો વાંધો નહીં, નકર હપ્તાનો વાંધો પડશે હો. કાંઈ વાંધો નહીં, જીગર તો નાખી દીધી, જવા ચાલુ કરી દીધું. અને બધાય કરતા આપણે છે ને સસ્તા ફટાક્યા આપવા છે, પછી ભલે જે મળવું એ મળે અને ન મળે તોય વાંધો નહીં. આ બધું જુઓ, સકલી બોમ્બ છે, દાડમ બોમ્બ છે, રોકેટ, ભમ સકડી. તો હવે આપણે કોઈ ઘરાક બરાક આવે ને તો આ સારું, હાથ તો પાડું. હલો, દહમાં દિવાળી, દહમાં દિવાળી, દસમાં દિવાળી, દસમાં દિવાળી. હવે કોક આવે તો સારું ઘરાક બે ઉલ્યો આમને. એક વાર ધંધા હોય નહીં અને ઓલો હામી દુકાન નાખીને બેઠો કર્યો, એક ધારો બાંગુ નાખે તે અહીંયા કઈ વાપરવાના વાંધા હોય. હવે એ દહમાં દિવાળી દહમાં દિવાળી કરે છે તો હાલો જાવ અને દહમાં દિવાળીમાં કેટલાક ફટાક્યા એ આપણને આપે છે, આપણે લઈ આવું. હાલો હવે ઊભો તો થાવું, હાલો જાવ. હું એના બાંગુ નાખે એક ધારો દહમાં દિવાળી બતાવી લે તારી કેવી છે દિવાળી. ઊભો રહે જોવો. ફટાક્યા તો હારા છે બધા. હું હું ભાવ રાખ્યો આનો, એક ધારો બાંગુ નાખે તે દહમાં દિવાળી, દહમાં દિવાળી. એક વાર અહીંયા ધંધાના ક્યાંય ઠેકાણા હોય નહીં, બધી કોઈ હપ્તા સડી જતા હોય, નાણાવાળા હેરાન કરતા હોય. અને તમે અહીંયા બાજુમાં આવો સ્ટોર ના મસ્તીનો મોટો જબર સ્ટોર નાખીને બેઠા. ફટાક્યા અમારે ફોડવા કે ન ફોડવા? હવે બતાવી લે તારી દહમાં દિવાળી શું છે. તું અહીંયા ફટાક્યા લેવા આવ્યો કે બાંધવા આવ્યો? પેલા ઈ મન કે ને કોકની બોવાની ન બગાડતો, ધંધો ન કાંઈ હેરાન કરતો, ધંધો મારી મારી કરીને નવો ચાલુ કર્યો. નેચી ઠેઠથી બાંગુ નાખતો નાખતો આવે, તાર પોહણ થાય લઈ છે. અને ગાડીઓ લીધી કાંઈ અમારે હાટું તે લીધી? તું લોનું બોનું તને ફરવાનો શોખ હતો તો સાનું માનું ધંધો કરાય, ફટાક્યા ફોડવા એ તમારી ટેવ એટલી. જા ભાઈ જા, નીકળ જા.
લાંબા ટૂંકે હાથ ન કરતો, બાંધવા ના આવ્યો ને કદાચ બાંધવું હોય ને તો તે અહીંયા ની પર શેરી હોય. આ તો તારી દિવાળી બગડે ને એટલે હું કઈ બોલતો નથી. અને તે તારી લોનું બોનું ના બધી લીધેલી જ્યાં હોય નથી તે કોઈને ભર્યા. લાંબા ટૂંકે હાથ મહેરબાની કરીને કરવાનું હોય ને બાંધવું હોય ને તો ત્યાં વહી આવું. આ તો ત્યાં એમ કીધું ને કે દહમાં દિવાળી, દહમાં દિવાળી, એટલે હું એ દિવાળી લેવા આવ્યો છું દહમાં. ત્યારે દેવીને તો તેને કે હું બીજી દુકાનેથી લઈ આવું. અને હપ્તાની વાત તો કરતો જ નહીં. હું અહીંયા હપ્તા ભરવા જ આવ્યો છું, બીજો કાંઈ મોજ કરવા આવ્યો જ નથી. એટલે શાંતિ જ રાખવાની. તમારી દિવાળી જ બગડશે પણ તમે અમારી બગાડશો. અને તારે બાંધવું હોત તો કાલે ગઈકાલે કાળી ચૌદશ હતી જ તે વહી આવ્યો હોત તો મારી હાલત કાળી ચૌદશ નથી બાંધવા. અત્યારે એક ધારો બાંગુ નાખે એટલે શાંતિ જ બેઠો તારે ધંધો કરવો હોય તો કઈ, બાકી હું આવ્યો છું દિવાળી લેવા. દહમાં તે કીધું ને કે દિવાળી દહમાં દિવાળી આપ લે. મારા વાલા શાંતિ રાખ, પાણી બાણી પીવું હોય તો પી. અને મારા વાલા તું તારા ઘરની વરાળ છે ને એ અહીંયા દુકાન ઉપર ન કઢાય. આપણે એ ઘરની જે વરાળ હોય ને ઘરમાં ને ઘરમાં રખાય. હે ભાઈ, તે કાંઈ કાળી ચૌદશ ગઈ તે તે કકળાટ ન કાઢ્યો લાગતો, આજે થોડો ઘણો રહી ગયો લાગે. એટલે પેલા તમે કકળાટ કાઢી પછી તમે આવજો ફડાકે લેવા. જા જા ભાઈ નીકળ જા, વયો જા ભાઈ જાય. અરે ધક્કા નો જતો ભાઈ, કકળાટ તો તમે નહીં કાઢ્યો હોય, તને ખબર નથી? આજ ગઈ કાલે ગઈકાલે મારા ઘરનાની બધા આવ્યા હતા કકળાટ લઈ, એ બધો તારા તારા ઘરમાં જ મૂકી દીધો. તે વેસ્યા કે તારું કાંઈ નહીં વેસાય. અને આવા ને આવા આવા છોકરાને હેરાન કરવાના ધંધા કરે, વ્યાન કરાવે છોકરાના. આ જો હું હાલતો તાવ, બાકી કકળાટનું નામ લેતો જ નહીં. કકળાટ હવના ઘરે હોય કે મારા એકના ઘરે થોડો હોય, તમે ગમે એટલો કકળાટ કાઢો તો થોડો ઘણો રહી જ જાય. મારા ઘરની મારી પાસે રહી ગયો અને હોય એ થોડો ઘણો અત્યારથી તો દુકાનમાં મૂકતો જ આવશું. રાખ તું તાર કકળાટ ને હું ભાગું. જા ભાઈ, હવે તું તારે આવતો નહીં કોઈ દી. મારે કાંઈ વેસવાય ના ફડાય ક્યાં. આવા ને આવા હાલ્યા જ આવે, હાલ્યા જ આવે. આ તમે જોયું ને ભાઈ, બીજાનો કકળાટ હતો એ મારા ઘરની મારી પાસે નાખી દીધો. એને એની દિવાળી તો હપ્તા ભરવા હાટું બગાડે, પણ મારી બગાડે. આ કકળાટ એ ઘરે મૂકી ગયો એટલે મને વિશ્વાસ છે આ ફડાઈ કે વેસા હે નહીં. હવે આ ફડાઈ કે ઘરે છોકરાને ફોડવા આપી દે, એટલે ફોડ્યા કરે, દિવાળી કર્યા કરે. તો આ વીડિયો તમને ગમ્યો? હા, શું કયો ગમ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરો. અને કોમેન્ટની મારી પાસે હેપી દિવાળી લખો. અને મારી ચેનલ છે Chel Chabilo Gujarati, એને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરી નાખજો, ભૂલતા નહીં. તો હેપી દિવાળી, જય માતાજી, હેપી દિવાળી, જય માતાજી. અને આ છોકરાને મારા ઘરે ફોડવા આપી દઉં છું. આજથી બીજાનો કકડાટ આપણા ઘરમાં આવી ગયો ને એટલે આપણે ધંધો કરવો નથી, આપણો ધંધો ન થાય.